Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન. આ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે નકશા જોવાના છે. ભારત જમીનના પ્રકાર, જે ધોરણ 9માં પણ છે અને ધોરણ 10માં પણ છે. અને ધોરણ 10માં બોર્ડની પરીક્ષામાં જે નકશાઓ પૂછાઈ ગયા છે એ આપણે અહીંયા આગળ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જો પહેલાં પહેલું આપણે અહીંયા આગળ જોઈશું કાપની જમીન, જે બોર્ડની પરીક્ષામાં મે 2021માં પૂછાઈ ગયું છે. અને એના સિવાય બી બીજી જમીનો જે પૂછાય છે મેં અહીંયા સાઇટ પર લખી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે સંજ્ઞા સૂચિ બનાવવી પડશે અને સંજ્ઞા સૂચિમાં જે વસ્તુ તમે અહીંયા આગળ બતાવો એ જ વસ્તુ ત્યાં આગળ જમીનમાં તમારે દોરવાની રહેશે, કયા કયા રાજ્યોમાં છે એ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે જોઈએ કાપની જમીન. મેં સંજ્ઞા સૂચિ કઈ રીતે બતાવી છે, લીટી કરી છે, પછી ટપ્પુ કર્યું છે. ઓકે, ને આ રીતે મેં બતાવી છે. અને કાપની જમીન ભારતમાં ક્યાં ક્યાં આવેલી છે? જો અહીંયા આગળ પંજાબમાં આવેલી છે. મેં સાઇટ પર રાજ્યના નામ પણ લખી દીધા છે તો તમને ખબર પડે કે કાપની જમીન ક્યાં છે. પંજાબમાં, હરિયાણામાં, દિલ્હીમાં, અહીંયા આગળ અહીંયા ઉત્તર પ્રદેશમાં. વિદ્યાર્થી મિત્રો, આ જે રાજ્ય છે આખું ઉત્તર પ્રદેશ છે જ્યાં કાપની જમીન છે. બિહારમાં અને અહીંયા આગળ પશ્ચિમ બંગાળમાં અહીંયા કાપની જમીન છે. ને વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે હિમાલયમાંથી નીકળતી નદીઓ યમુના, ગંગા, ઘાઘરા, ગંડક, કોશી એ નદીઓ ઉત્તરમાં ઉત્તરનું મેદાન બનાવ્યું છે, જે ફળદ્રુપ મેદાન છે અને એ કાપનું મેદાન છે. એ ગંગા, યમુના અને બીજી સહાયક નદીઓના કારણે કાપનું મેદાન છે. અહીંયા પુષ્કળ પ્રમાણમાં અનાજ ઉગે છે, એટલા માટે ઉત્તરનું મેદાન એ અનાજનું ભંડાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, તો કાપની જમીન ક્યાં બતાવશો વિદ્યાર્થી મિત્રો? પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળમાં બતાવવાનું આપણે રહેશે. અને અહીંયા જે સિમ્બોલ તમે દોરો વિદ્યાર્થી મિત્રો, એ જ અહીંયા સંજ્ઞા સૂચિમાં બતાવવાનું રહેશે અને સંજ્ઞા સૂચિ દોરવી ફરજિયાત છે. ઓકે, ચાલો બીજું જોઈએ આપણે કાળી જમીન. કાળી જમીન માર્ચ 2024માં પૂછાઈ ગયું છે. તો આપણે અહીંયા આગળ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં કાળી જમીન છે, સૌરાષ્ટ્રમાં કાળી જમીન છે ગુજરાતમાં. ઓકે, પછી મધ્યપ્રદેશમાં જે નીચેનો એરિયા છે મધ્યપ્રદેશમાં ત્યાં કાળી જમીન છે અને મહારાષ્ટ્રમાં ઉપરના એરિયામાં કાળી જમીન છે. તો કાળી જમીન આપણે ત્રણ રાજ્યમાં બતાવીશું, ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. ઓકે, આ ત્રણ જગ્યા પર આપણે કાળી જમીન બતાવીશું. અને કાળી જમીન માટે મેં ડાર્ક ટપ્પા લીધા છે, બરાબર છે? ડાર્ક અને મોટા ટપ્પા લીધા છે અને એ જ મેં અહીંયા આગળ બતાવ્યા છે. સંજ્ઞા સૂચિમાં તમે જે બતાવો વિદ્યાર્થી મિત્રો એ જ અહીંયા તમારે બતાવવાનું રહેશે. તમારે રાજ્યના નામ લખવાની જરૂર નથી અને લખી દો તો વધારે સારું છે, બરાબર છે? તમે એક્ઝામમાં લખી દેશો તો પણ ચાલશે અને વધારે સારું ગણાશે, બરાબર છે? તો આ રીતે તમે બતાવી શકો છો.
ચાલો, રાતી જમીન. રાતી જમીન માટે સિમ્પલી મેં લીટી લીધી છે વિદ્યાર્થી મિત્રો, અને તમે જોઈ શકો છો રાતી જમીન ક્યાં છે? અહીંયા તેલંગાણામાં, છત્તીસગઢમાં, ઓડિશામાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલી જગામાં કઈ જમીન છે? રાતી જમીન. તેલંગાણા, જેની રાજધાની કઈ છે? હૈદરાબાદ. અને એનું કેપિટલ હૈદરાબાદ છે. છત્તીસગઢ અને ઓડિશા, આટલી જગ્યા પર કઈ જમીન છે વિદ્યાર્થી મિત્રો? રાતી જમીન છે. ઓકે, આગળ જોઈએ લેટેરાઇટ જમીન, જેને પડખાવ જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, લેટેરાઇટ જમીનને પડખાવ જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે અને એના માટે સિમ્પલ મેં સર્કલ લીધું છે, જે માર્ચ 2022 અને 23 બંનેમાં પૂછાઈ ગયું છે. તો આપણા પશ્ચિમ ઘાટનો જે દરિયા કિનારો છે, પશ્ચિમ ઘાટનો દરિયા કિનારો, અને એમાં ખાસ કરીને કર્ણાટક અને કેરળ, એના દરિયા કિનારામાં કઈ જમીન આવેલી છે? લેટેરાઇટ અથવા પડખાવ જમીન આવેલી છે, જે મેં અહીંયા બતાવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, જે સંજ્ઞા સૂચિમાં તમે બતાવો એ જ વસ્તુ અહીંયા મેપમાં તમારે બતાવવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, મેપ એટલા ઇઝી છે કે એમાં એક પણ માર્ક્સ જવો જોઈએ નહીં. ને વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જ મેપ સોલ્વ કરવાના છે, તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, નવા હો તો ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરો, વિડીયોઝને લાઇક કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. ચાલો આગળ જોઈએ પર્વતીય જમીન. વિદ્યાર્થી મિત્રો, પર્વતીય જમીન માટે મેં સિમ્પલ, તો આપણે લેટરાઇટ જમીન માટે જોઈ લીધું કર્ણાટક અને કેરળનો દરિયા કિનારો. ઓકે, ચાલો આગળ પર્વતીય જમીન. પર્વતીય જમીન માટે સિમ્પલ મેં ત્રિકોણ લીધો છે, જે આપણે હિમાલયાની જે જમીન છે, ઓકે, એ કઈ જમીન છે? પર્વતીય જમીન છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને અહીંયા આગળ અરુણાચલ પ્રદેશ, આટલા એરિયામાં આપણો હિમાલયા છે અને હિમાલયના કારણે આ જમીન કઈ છે? પર્વતીય જમીન છે. ઓકે, અને એ પણ બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયું છે. રણ પ્રકારની જમીન. રણ પ્રકારની જમીન જુલાઈ 2022માં પૂછાઈ છે અને આપણને ખબર છે રણ ક્યાં છે? આપણા રાજસ્થાન રાજ્યમાં છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આખા રાજસ્થાનમાં નથી, અહીંયા આગળ અરવલ્લી પર્વતમાળા છે એની આ સાઈડ, ઓકે, પશ્ચિમ સાઈડ પાકિસ્તાનની બોર્ડરે શું છે? રણ છે. અને આપણા કચ્છમાં, ગુજરાતના કચ્છમાં રણ છે. એના સિવાય રાજસ્થાનની આ બાજુ જમીન પર ખેતી થાય છે. ઓકે, બાજરી અને એ બધું ઉગે છે અહીંયા આગળ. તો આપણે આ બાજુ બતાવવાનું રહેશે જે પાકિસ્તાનની બોર્ડર પર અને કચ્છમાં આ રણ પ્રકારની જમીન છે અને એના માટે સિમ્પલ ડોટ લીધા છે અને એ જ ડોટ અહીંયા આગળ બતાવેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે. તમે આને પોઝ કરીને આની પ્રેક્ટિસ તમે કરી શકો છો. આપણે બીજા મેપના પણ વિડીયો બનાવવાના છે, તો ચેનલ સાથે બન્યા રહો. ચાલો મળીએ બીજા વિડીયોમાં બીજા મેપ સાથે.